પાટણ સરસ્વતી નદી કિનારે આવેલ આનંદેશ્વર મહાદેવમાં શ્રાવણ માસ દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો અહીં દર્શન માટે આવે છે. ત્યારે ગતરોજ મોડી રાત્રે કોઈ અજાણ્યા ચોર ઈસમોએ મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાં મૂકવામાં આવેલી દાનપેટી ઉઠાવીને રફુ ચક્કર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. તસ્કરોએ મંદિરમાંથી દાનપેટી લઈ જઈ તેને તોડીને અંદર રહેલ રોકડ રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા. જ્યારે સવારે મંદિરમાં ચોરી થયાનું માલુમ પડતા મંદિરના સંચાલકોએ આ અંગે પોલીસને જાણ કરતા એલસીબી, બી ડિવિઝન સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મંદિરમાં ચોરી કરનાર તસ્કરોને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.